તો અમે બધા દાયરો બધા આમ બેઠા. આ જો મારા મામા અને મારા ફૂઈનો તમે ટ્રેડિશનલ ડ્રેસ, દાયરો બધા બેઠા. જુઓ મસ્તીનો પવન આવે ને આ છોકરાઓ જોવો ધૂળી રમે. મનવીર ને જયવીર બે ધૂળી રમે, ગુલ્ફી ખાઈ ખાઈને. જયવીરનું મોં જોતા. હા, આ બાજુ પાર્કિંગ છે જો, અને મસ્તીનો ટાઢો પવન આવે. આ જો અમે આ બધા બેઠા. હજી તા ફેરા નથી ફેરા, ફેરા ફરવાના બાકી છે. માયરા પૂરા થયા તો આગળ ફેરા ચાલુ થાય. તો પછી આપણે જઈએ અને પછી આપણે રાસનું આયોજન કરેલ છે, તો રાસને રમવાનું છે. તો હાલો અમારા બ્લોગમાં આગળ તમે બન્યા રહીજો.
લગ્ન પ્રસંગે કન્યાના માવતર તરફથી કરવામાં, સોરી, લગ્ન પ્રસંગે લાણ પ્રથા ચાલુ રાખવી, એમાં 86% એ ના પાડ્યું છે. અને આપ સૌ જે છે આમાં સહમત થતા હોય કે ન કરવી જોઈએ તો હાથ ઊંચો કરવા જે છે. ફરીથી ખૂબ ખૂબ આભાર, thank you. લગ્ન પ્રસંગે કન્યાના માવતર તરફથી કરવામાં આવતા કન્યાદાનના વ્યવહાર મર્યાદા નક્કી કરવી જોઈએ. પણ છે પોતાના ગામમાં આ નિયમોનું પાલન કરે, વાત કરે, સમજાવે અને આ નિયમોનું પાલન થાય. ઉપરોક્ત નિયમોનો ભંગ થશે તે જો કોઈ દંડ રાખવાનો નિર્ણય સમાજ લેશે તો તે દંડ જે તે ગામ શહેરમાં જે કમિટી છે તે પોતપોતાના ગામ શહેરમાં શિક્ષણને સામાજિક કાર્યોમાં વાપરવામાં કરી શકે છે. ગામ જે છે, thank you, ગામ જે છે એ એવું નક્કી કરી શકે કે જ્યાં એની ઉપયોગ થઈ શકે ગામની અંદર એનો ફંડનો ઉપયોગ થાય અને સાથે સાથે અમલીકરણ જે છે આપણે સમાજના નિયમો અને એના ઘણા ફાયદા થશે. અર્જુનભાઈએ વાત કરી એ પ્રમાણે દેખાદેખી અને બધાએ મારું માનવું છે, ધારાસભ્ય શ્રી, ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી, આપણો વરિષ્ઠ ત્યાં બધા છે, સાધુ સંતો, મારું માનવું છે કે બધા માને આપ સૌ
રૂપે નિભાવીશું એવી આપણે બાહેધરી આપીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આજના કાર્યક્રમની આભાર વિધિ કરવા માટે હું આપણા આદરણીય પૂર્વ કેબિનેટ મંત્રી આદરણીય બાબુભાઈ બોખીરિયા સાહેબને વિનંતી કરું કે આજના કાર્યક્રમની આભાર વિધિ કરશે બાબુભાઈ બોખીરિયા સાહેબ.
પધારાય સ્વાન વિશ્વાનિ દેવભયુનાનિ વિદ્વાન્ના
યુદોજસ્મગુરાણમેનો
ભૂઇષ્ટાન્તે નમ ઉક્તિમ વિધેમ. ઓમ વિવાહે યોજક નામને વૈશ્વાનરગ્નયે અયસે સ્વાહા.
અગ્નયે નમઃ.
ઓમ ઇદં વરુણાય સવિત્રે વિષ્ણવે વિશ્વેભ્યો દેવેભ્યો મરુદ્ભ્યઃ સ્વર્ગેભ્યઃ સ્વાહા. ઇદં નમઃ. ઓમ ઇદં વરુણાય આદિત્યાય અદિતયે સ્વાહા.
વરુણાય આદિત્યાદિતયે નમઃ.
જવતલ હાથમાં લઈ લેવાના છે. ફરી પાણી નક્ષત્રેભ્યઃ સ્વાહા. ઓમ વિશ્વ વ્યચસે સ્વાહા. ઓમ યજ્ઞાય ગંધર્વાય સ્વાહા. ઓમ વિશ્વકર્મણે સ્વાહા. ઓ ઇતિ રાષ્ટ્રવૃદ્ધો મહાન.
ફરી પાણીની ચમચી ભરી રાખવાની છે. નાતિશ્ચ સ્વાહા.
ઇદં વિજ્ઞાત્યૈ નમઃ.
ઓમ મનશ્ચ મનશ્ચ સ્વાહા.
ઇદં મનસે નમઃ.
ઓમ દર્શશ્ચ સ્વાહા.
ઇદં દર્શનાય નમઃ.
પૌર્ણમાસં ચ સ્વાહા.
ઇદં પૌર્ણમાસાય નમઃ.
બૃહચ્ચ સ્વાહા.
ઇદં બૃહતે નમઃ.
ઓમ પ્રજાપતયે સ્વાહા. પ્રજાપતયે નમઃ. ફરી કહું, કન્યાના ભાઈ એક હોય તો એક, બે હોય તો બે, ત્રણ હોય તો ત્રણ ને ચાર હોય તો ચાર. કાકા મોટા પરનો દીકરો હોય કે સગો ભાઈ હોય, ત્યાં તમારી વ્યવસ્થા પહેરાવશે અને એનો એ હાર પાછો લઈ લેવાનો. ફરી બીજો ભાઈ આવે અથવા બીજી વખતમાં બીજી વખત હાર પહેરીએ.
સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદા સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
ફૂલહાર હોય તો પહેરાવી દઈએ, નકર ત્યાં બાજુમાં ફૂલ છે જ, ફૂલ ભાઈના હાથમાં આપી દેવાના છે. હવે અંતરપટમ કુર્યાત, બંને અણુવર એક એક છેડો ખેસનો રાખી લઈએ અને કન્યા અને વરરાજા પોતાના બે હાથ નીચે રાખે, બે હાથ રાખે, એ બે હાથ ઉપર કન્યા હાથ રાખે અને એની ઉપર લગ્ન રાખે. અણુવર ધ્યાન રાખે, છેડા છેડા આજે વરમાળા કઈ નડે નહીં એવી રીતે વ્યવસ્થિત કરી દેવાની છે. વરરાજાના બંને હાથ નીચે, એની ઉપર કન્યાના હાથ, એની ઉપર લગ્ન. ચાર વખત ભાઈએ બે હાથે બે બે દાણા દેવાના છે ને એવી રીતે દેતા દેતા ક્યાંય નીચે ન જાય, ઢોરાય નહીં. એના માટે દૂર હોય તો ભાઈને નજીક અણુવર બોલાવી લે, ઋષિકુમાર નજીક બોલાવી લે. જ્યારે કહેવામાં આવે ત્યારે પૂજા થાળી લઈ લેવાની. અત્યારે પૂજા થાળી મૂકી દેવાની. પેલું મંગલી વર્તાય છે, એની પહેલા કન્યા ભાઈ જવતલનું દાન કરશે, જેને આપણે જવતલિયો ભાઈ કહીએ છીએ. જવતલનું બંને હાથે ચાર ચાર વખત દાન કરશે. ઓમ પ્રાણાય
સ્વાહા.
લગ્ન ઉપર મૂકતા જાય.
ઓમ અપાનાય સ્વાહા. ઓમ વ્યાના.
બંને અડધા અડધા કરી દઈએ. જ્યારે પેલું મંગલ્ય વર્તાય છે, આપણે વિનંતી પણ કરીએ.
પેલો પેલો મંગળિયો વરતાય રે.
પેલો પેલો મંગળિયો વરતાય રે.
પહેલે મંગળ ગાયો ના દાન દેવાય રે.
પેલે મંગળ ગાયો ના દાન દેવાય રે.
રે અગ્નિ દેવની સાક્ષી એ ફેરા ફરાય રે.
અગ્નિ દેવની સાક્ષી એ ફેરા ફરાય રે.
પહેલે મંગળ આનંદ અતિ ઉભરાય રે.
પેલે મંગળ આનંદ અતિ ઉભરાય રે.
કાંઈ નાને રૂય બા, અરે આવ્યો રૂડો અવસર્યો.
આવ્યો રૂડો અવસર્યો.
પરણે પરણે કાંઈ સીતાને રામા, અરે આવ્યો રૂડો અવસર્યો. પરણે પરણે કાંઈ મળી જાયો વીર, અરે ધડાયેલા મોરા, અરે આવ્યો રૂડો અવસર્યો.
પરણે પરણે મારી જાયો વીર પડાયેલ
પિયર બાની.
પરણે પરણે પરબાની.
વન રાત વનમાં મીંઢોળ જા
વન રાવણમાં રાજા.
અરે વન રાત વનમાં મીંઢોળ જા જા.
વન રાવણમાં મીંઢોળ જાજા.
એવા મીંઢોળ પરણે ચડવા બાળ
પરણે ઝાડ કુવારા.
તમને પૂછું મારા વીરા રાજા,
હું તમને પૂછું મારા વીરા રે વરરાજા.
અરે હું રે તમને પૂછું મારા બેની રે મમતાડો.
હું પૂછું મારા બેની રે મમતાડી.
અરે અવડા તે લાડ તમને કોણે રે લડાવ્યા?
અરે આવડા તે લાડ તમને કોણે રે લડાવ્યા?
અરે માતા મમતાડું મારા પિતા છે દયાળુ.
માતા રે મમતાળું મારા પિતા રે દયાળુ.
અવડા તે લાડ માતા પિતાએ લડાવ્યા લડાવ્યા લડાવ્યા.
ફરી ચંદન અક્ષત, ભલે એકનો એક ભાઈ હોય તો ફરી ચંદન અક્ષત કરી લે. ફુલહારી કુમાર ખાસ ધ્યાન આપે. વરરાજાને જોશું. હાલ.
હું ક્યારે પૂરા થશે મનના કોટ, ક્યારે પૂરા થશે મનના કોટ? બીજું બીજું મંગળિયું
રે, બીજું બીજું મંગળિયું વરતાય રે.
બીજે મંગળ રૂપાના દાન દેવાય રે.
બીજે મંગળ રૂપાના દાન દેવાય રે.
અગ્નિ દેવની સાક્ષી એ ફેરા ફરાય રે.
હે અગ્નિ દેવની સાક્ષી એ ફેરા ફરાય રે.
બીજે બીજે મંગળિયું વરતા. વીરની જાન ચાલી રે બાજારી, વીરની જાન હાલી રે બાજારી, કિયો વે વૈરો કે માણા રાજ. કો માય રોકો માવે વાયો ઝાઝા દાડા રોક્યા માણા રાજ.
રોકો વાયુ રોકો માં રોકો માં વેવાયું જાજા દિવસ રોક્યા માણારા.
હીરો મારો નાનો ને નીંદરાડો, હીરો મારો નાનો ને નીંદરાડો, જોજી જોખમ વારો માણારા.
વીરો મારો નાનો ને નીંદરાડો, વીરો મારો નાનો ને નીંદરાડો, જાજી જોખમ વારો માણારા.
ત્રીજું ત્રીજું વર હોનાના દાન દે,
ત્રીજે મંગળ હોનાના દાન દેવાય.
ફૂલડા દે પથરાય,
એ ફૂલડા કેરી હોરમ બધે પથરાય રે.
બીજે મંગળ સોનાના દાન દેવા. ચુંદડીને તમે મૂલ
માણારા રાસે તે રમવાની સરા રે માણારા.
મારા સાહેબા ચડિયાલ રી ભલેડાને ચટકરી સા ઘોડલીએ પલાણ માંડિયા રે માણારાજ.
અરે આવી રૂડી અંજવાળી રાત રાસે તે રમવાની.
કે કન્યા આગળ હશે, વરરાજા પાછળ હશે અને ચોથો ફેરો ફેર્યા પછી વરરાજાની જગ્યાએ કન્યા બેસશે અને કન્યાની જગ્યાએ વરરાજા બેસશે. બંને અણુવર પોતપોતાની ખુરશી બદલાવી લેશે. ચોથા મંગલિયામાં કન્યા આગળ હશે, વરરાજા પાછળ હશે અને બંને ફેરો ફોરાઈ.
ચોથો મંગળિયું વરતા દેવની સાક્ષીએ ફેરા ફરાય રે.
માંડવડામાં મંગળ ગીતડા ગવાય રે,
માંડવડામાં મંગળ ગીત ગવાય રે.
ચોથું ચોથું મંગળિયું વરતા.